સૌને મારા જય જિનેન્દ્ર. આ સમસ્ત દિગંબર શ્વેતાંબર તેમજ ચારે ફિરકાઓનો સમાજનો આજે મહાકુંભ છે. આજે બધાએ નમોકાર મંત્ર ગણીને એક કુંભમાં પુણ્યનું પાર્જન કરેલું છે. જેમ કે તમે જોઈ રહ્યા છો કે આખું વિશ્વ પતનની તરફ જઈ રહ્યું છે. આ એક મહામંત્ર જ એવું મંત્ર છે કે જે ખરેખર પુણ્ય પાર્જન કરશે અને વિશ્વમાં શાંતિની સ્થાપના કરશે. આજે તમે જોઈ રહ્યા છો કે સમસ્ત જૈન સમાજ અહીંયા એકત્ર થયું છે અને બધાના મનમાં સવારથી એક જ વર્ડ્સ, એક જ શબ્દ હતું, ચલો બુલાવા આયા હૈ વીરાને હમેં બુલાયા હૈ, ચલો બુલાવા આયા હૈ વીરાને હમેં બુલાયા હૈ. જય મહાવીરા, જય મહાવીરા. હું મમતા શાહ, દિગંબર જૈન સમાજની ધર્મ પ્રચારક.
आज 9 अप्रैल नमस्कार महामंत्र का कार्यक्रम बहुत ही धूमधाम से पटा है और लाखों अरे हजारों की तादाद में जन सैलाब और बहुत ही अच्छी तरह से सब ये कार्यक्रम हो गया है। और आगे भी यही कार्यक्रम जैसे आज मोदी जी डिक्लेयर करेंगे वही अपनी 9 अप्रैल को वो सालों साल तक वही चलेगा। हाँ, जय जी है।
महत्व है इसका नवकार मंत्र का महत्व क्या है?
नवकार मंत्र का महत्व ये है कि नवकार में जो भी गुण होते हैं उसमें सब ये होता है और जितने भी नवकार मंत्र में जो गुण होते हैं सब होते हैं। और इसमें अपने सब साधु साध्वी श्रावक श्राविकाएं सब ये अनुष्ठान में जुड़ते हैं और बहुत ही अच्छी तरह से ये होता है। Thank you, धन्यवाद, धन्यवाद।
यहाँ पर जो नवकार महामंत्र का अनुष्ठान चल रहा है, पूरे भारतवर्ष में, पूरे विश्व में ये नमस्कार महामंत्र का जाप का आयोजन जीतो संस्था के द्वारा किया गया है। आज यहाँ बड़ौदा में जीतो द्वारा जो कार्यक्रम हो रहा है उसमें आचार्य रत्नाकर सूरीश्वर जी महाराजा, पन्यास पद्मदर्शन विजय जी महाराज સાહેબ અને આ મહાનુભાવ મહારાજ સાહેબોની નિશ્રામાં આખો કાર્યક્રમ થઈ રહ્યો છે.
મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવાર, ખૂબ ખૂબ ધન્યવાદ. આપ આપનું સ્થાન ગ્રહણ કરી લેવા નમ્ર વિનંતી.
તમે પાછળ જોઈ રહ્યા છો આખો સમિયાણો 10,000 કરતાં વધારે, અમે લગભગ 11,000 લોકોની વ્યવસ્થા કરી છે અને બધી જ ખુરશીઓ પણ ભરાઈ ગઈ છે.
અવશ્ય જે સ્ટેજ ઉપર પધાર્યા છો
મોટી સંખ્યામાં લોકો અહીંયા પધાર્યા છે.
યોગ્ય જગ્યા પધારી લેવા નમ્ર વિનંતી.
આ 2-2.5 કલાકનું મંત્ર જાપ થશે.
મંત્રની ધૂનમાં એકાદ મિનિટ માટે પ્રવેશ કરજો.
નરેન્દ્ર મોદી 8:01 દિલ્હીથી લાઈવ થશે, ત્યારે અમે લોકો આપને ફરીથી અહીંયા લાઈવ ત્યાં થશે અને અહીંયા પણ મોટા સ્ક્રીન પર બધાને દેખાડવામાં આવશે.
ઋષભને
નવકાર મહામંત્રનું મહત્ત્વ ખૂબ જ મોટું શાસ્ત્રમાં છે. અમે એવું કહીએ 500 સાગરોપમનું જેને કહેવાય કે પુણ્ય બંધાય, આવા પ્રકારનું આ નમસ્કાર મહામંત્ર છે. આ નમસ્કાર મહામંત્ર શાશ્વતો છે, કોઈએ બનાવ્યો નથી, કોઈ વ્યક્તિનું સર્જન નથી, આ પરમાત્માનું સર્જન છે. અને ભૂતકાળમાં એટલે કે ચોવીસી આગળ હતી એમાં પણ આ નવકાર મંત્ર તો વર્તમાન ચોવીસીમાં છે અને આ પૃથ્વીનો પ્રલય થઈ જશે પછીની જે આવશે એમાં પણ આ જ નવકાર મંત્ર ગણવામાં આવશે. આવો પરમ પવિત્ર મંત્ર છે. આ નવકાર મંત્રના ગાનથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. જે ડર હોય, જે પીડા હોય, જે તકલીફ હોય, આ નવકાર મંત્ર ગણવાથી એ પીડા વગેરે દૂર થાય છે એવું અમારા શાસ્ત્રમાં વિધાન છે. અને એટલા માટે થઈને જ આ આખા વિશ્વને શાંતિ આપવા માટે, આજે આખા વિશ્વમાં ડર અને યુદ્ધનો માહોલ છે, એની અંદરથી લોકોને સાતા મળે, શાંતિ મળે, વિશ્વનું કલ્યાણ થાય એવા શુભ આશયથી આ પ્રકારનો આખો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે.
આજ રોજ જીતો વડોદરા દ્વારા ખૂબ સરસ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું નવકાર મંત્રનો, જે પૂરા દેશમાં આજે એક ઇતિહાસ થઈ ગયો છે કે બધા જૈનોએ ભેગા થઈ અને આટલો સરસ કાર્યક્રમ કર્યો છે. અને એમાં સૌથી આનંદની વાત એ છે કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ખુદ આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહ્યા છે, એની માટે ખૂબ ખૂબ અનુમોદના અને આવા ને આવા સુંદર કાર્યક્રમ વડોદરા જીતો કરતા રહે, અમે એમનો આભાર માનીએ છીએ.
Thank you.
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.